નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે મારી વાડીએ આવ્યો છું અને એક સરસ મજાનો આયુર્વેદિક પ્રયોગ જે લીમડાના પાનનો છે. ચામડીના રોગો જે લોકોને હોય, ચામડીના રોગો સતાવતા હોય તો આવા લોકો માટે પ્રયોગ છે બતાવવું ખૂબ જ સમજવા જેવો છે. કડવા લીમડાના પાન છે ને એ ચામડી અને વાળ માટે અમૃત સમાન માનવામાં આવે છે. કડવા લીમડાના પાનનો એક તેલ સાથેનો એવો પ્રયોગ કે સ્કિન ઉપર આવતી ખંજવાળ હોય, સામાન્ય સમસ્યા હોય કે થોડી ગંભીર સમસ્યા હોય, ફલ્લી હોય, ખસ ખરજવું, ધાધર જેવી સમસ્યામાં પણ ખૂબ જ ફાયદો થાય એવો પ્રયોગ છે. ધ્યાનથી સમજી લેજો પ્રયોગ. કડવા લીમડાના પાનની અંદર એન્ટી ફંગલ, એન્ટી વાયરલ ગુણધર્મ છે જે ચામડીની સમસ્યાઓમાં સૌથી વધારે સારું પરિણામ આપે છે. સાથે સાથે એનું આંતરિક રીતે સેવન કરવામાં આવે તો એ લોહી શુદ્ધિ કરે છે, એ રીતે પણ ચામડી છે એના એની સમસ્યાઓ દૂર કરે છે. પરંતુ આપણે આંતરિક પ્રયોગ અત્યારે કરવાનો નથી. અને કડવા લીમડાનો જ્યારે આંતરિક પ્રયોગ એટલે કે સેવન કરવાના જે પ્રયોગો છે, આ બધા પ્રયોગો થોડી સાવચેતીથી કરવા જોઈએ. બાકી બાહ્ય રીતે પ્રયોગ કરવાનો હોય ત્યારે કડવા લીમડાનો ખૂબ છૂટથી ઉપયોગ કરી શકાય છે. અને ચામડીના રોગોમાં જે તમને પ્રયોગ બતાવું ધ્યાનથી સમજી લેજો. આ જે છે મિત્રો, આ કડવા લીમડાના પાન છે. હવે આ કડવા લીમડાના પાન જ્યારે ચૈત્ર માસ પૂર્ણ થતો હોય, ચૈત્ર માસ ચાલુ થતો હોય ત્યારે જે એકદમ કૂણા પાન હોય છે, કૂણા પાન હોય તો વધારે સારું. બાકી લીમડાના ગમે તેવા કડવા પાન છે ને, અહીંયા ગમે તેવા પાન લઈ લેવાના છે. આ પાન છે ને એને મિત્રો એક મુઠ્ઠી જેટલા આ પાન લેવાના છે. કડવા લીમડાના ખાલી એક મુઠ્ઠી પાન લેવાના છે. સો એમએલ જેટલું તલનું તેલ લેવાનું છે. તલનું તેલ છે એ ઓર્ગેનિક અથવા ઘાણીએ કાઢેલું હોય ને તો ચામડીના રોગોમાં ખૂબ ફાયદો થાય છે. આ કરેલો પ્રયોગ છે. હવે આ કડવા લીમડાના આ જે પાન છે, એક મુઠ્ઠી પાન લઈ એને વાટી લેવાના. પાનને વાટી લેવામાં આવશે એટલે પાન છે એની પેસ્ટ જેવું થશે, એકદમ લોંદા જેવું થશે. અને આ જે લોંદા જેવું રસ સહિતનું એકદમ સ્મૂથ પેસ્ટ જેવું થાય ને, આને સો એમએલ જેટલા તલના તેલની અંદર નાખી દેવાનું છે. ત્યારબાદ આ તેલને ગરમ કરવાનું છે, તેલને પકાવવાનું છે. તેલને થોડી વાર માટે ગરમ કરવાનું છે જ્યાં સુધી લીમડાની પેસ્ટ, લીમડાના પાનની પેસ્ટ અંદર નાખેલી છે એ પેસ્ટ બરાબર પાકી ગઈ હોય એવું લાગે, એમ થાય કે એનો કલર છે એ ચેન્જ થવા લાગ્યો છે, બ્રાઉન જેવો કલર થવા લાગે ત્યાં સુધી ગરમ કર્યા પછી આને ચૂલા કે ગેસ પરથી નીચે ઉતાર્યા બાદ એની અંદર એક કે બે કપૂરની ટીકડી છે ભૂકો કરીને નાખવાની છે. પછી આ તેલને ઢાંકીને રાખી દેવાનું છે. આ થઈ ગયું ચામડી માટેનો ખૂબ જ અક્ષીર ઈલાજ. ચામડીના રોગોમાં ખૂબ જ ફાયદો થાય છે. ઘણા લોકોને ઘણી લાંબા સમયથી સમસ્યા હોય તો આ પ્રયોગથી પરિણામ મળવામાં થોડો વિલંબ થઈ શકે છે, પરંતુ જે લોકોને સામાન્ય સમસ્યા હોય, અવારનવાર સમસ્યા થતી હોય ચામડીના રોગોની, ખાસ કરીને ખંજવાળ, ઘણી વખત કંઈક એવું ખાવામાં આવી જાય અથવા વિરુદ્ધ આહાર લેવાને લીધે પણ ચામડી ઉપર ખંજવાળ આવતી હોય છે, અથવા ઘણી વખત કોઈ એવી નાની કે એવી ઝીણી જીવાત અથવા જીવજંતુ કરડવાથી પણ ઘણી વખત ચામડી ઉપર સમસ્યા થતી હોય છે. તો આ સમસ્યામાં આ પ્રયોગ ખૂબ જ કામ આપશે. પ્રયોગનો આજે છે તેલ બનાવ્યું, આ તેલનો ઉપયોગ કઈ રીતે કરવાનો?
તો દરરોજ રાત્રે સૂતી વખતે તેલની માલિશ કરવાની છે. જ્યાં પણ ઇફેક્ટિવ ભાગ છે ચામડી ઉપર, સ્કિન ઉપર, જ્યાં ખંજવાળવાળો ભાગ છે, જ્યાં લાલ થઈ ગયું હોય, જ્યાં ચાઠા પડી ગયા હોય કે પછી ધાધર કે ખરજવું હોય તો પણ આ પ્રયોગ કરી શકાય છે. ધાધર અને ખરજવામાં પરિણામ મળવામાં વિલંબ થઈ શકે છે, તો એ ખોરાક ઉપર આધાર રાખે છે. પરેજી થોડી રાખવાની હોય છે. પરેજી રાખવાની સાથે સાથે પ્રયોગ કરવામાં આવે તો ચામડીના ગંભીર રોગોમાં પણ આ પ્રયોગથી ખૂબ ફાયદો થાય છે. વધારે ગંભીર રોગો હોય, ખસ ખરજવું અથવા ધાધર જેવી સમસ્યા હોય કે ખરજવા જેવી સમસ્યા હોય તો ખોરાકમાં પૂરતી તકેદારી રાખવા સાથે પણ આ પ્રયોગ કરી શકાય છે, જેનાથી ખૂબ ફાયદો થાય છે. ધાધર ખરજવું જેવી સમસ્યામાં મીઠાવાળું વધારે ઓછું ખાવાનું છે, ખારું ઓછું ખાવાનું, ખાટું ઓછું ખાવાનું, તીખું ઓછું ખાવાનું છે. આવી પરેજી સાથે પ્રયોગ કરવામાં આવે તો ગંભીર સમસ્યા હોય તો એમાં પણ ફાયદો થાય છે. બાકી સામાન્ય સમસ્યાઓ હોય ખંજવાળને લગતી, ચામડીને લગતી, અથવા જે લોકોને માથાના વાળમાં ખોડોની સમસ્યા વારંવાર થતી હોય, અથવા હવેના સમયમાં તો ઓછું છે કે માથાની અંદર જૂ પડે છે, બાકી જૂની સમસ્યામાં પણ ખૂબ જ ફાયદો કરે છે આ તેલ. બાકી ખોડા જેવી સમસ્યામાં આ જે લીમડો છે, આની પેસ્ટ છે, એનું પાણી છે ને બનાવી અને પાણીથી માથાના વાળ ધોવામાં આવે તો પણ મિત્રો ખોડોની સમસ્યા દૂર થાય છે. બાકી ખંજવાળની સમસ્યામાં આ પ્રયોગ છે કરવા જેવો છે. જે લોકોને સામાન્ય સમસ્યા હોય ખંજવાળની, અથવા વારંવાર વારે વારે ખંજવાળ થઈ જતી હોય, ખંજવાળ આવતી હોય ચામડી ઉપર અને લાલ થઈ જતું હોય અને આવું થઈ જવું તો મતલબ કે સ્કિનની એલર્જી ટાઈપનું હોય, વધારે ગંભીર ન હોય ને સામાન્ય જેવું હોય, એલર્જી જેવું હોય, અમુક સમયે અથવા અમુક ખોરાક છે એ લેતી વખતે લેવાથી આવું થઈ જતું હોય તો આવા લોકોના પ્રયોગ છે ખૂબ જ ફાયદો કરે છે. લીમડો સાવ મફતનો છે, આપણે બધા જાણીએ છીએ કે સાવ મફતની ઔષધિ છે. તેલ લાવવાનું છે તલનું. બાકી આ પ્રયોગ છે એ મિત્રો ખૂબ જ રામબાણ દવા સાબિત થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.